હોળી ધૂળેટી નિમિત્તે સરકારી નેતા દિલીપ સંઘાણીએ શુભેચ્છા પાઠવી. રંગોના પર્વ અને હોળી ધૂળેટી નિમિત્તે સહકારી નેતા દિલીપ સંઘાણીએ શુભેચ્છા પાઠવી હતી. ધર્મ અને અધર્મ વચ્ચે દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું કે ધર્મનો વિજય, અગ્નિ ગમે તે વસ્તુને બાળી શકે છે તેવું શાસ્ત્રો અને અનુભવો કહે છે. સત્ય અને ધર્મને બાળી શકાતું નથી, તેને હોળાષ્ટક કહે છે. બીજા દિવસે રંગેચંગે રંગોનો પર્વ ધૂળેટી ઉજવાય છે, ત્યારે ભારત વિશ્વને શાંતિનો રસ્તો આપે તેવી શુભકામના.
હોલાષ્ટમી, બીજો દિવસ ધૂળેટી. હોલાષ્ટમી આપણે દેશી ભાષામાં હોળી તરીકે જેને જાણીએ છીએ. આ પ્રસંગ ધર્મ અને અધર્મ વચ્ચે ધર્મનો વિજય. અગ્નિ ગમે તે વસ્તુને બાળી શકે છે, આપણા શાસ્ત્રો કહે છે, આપણા અનુભવો કહે છે. સત્યને અને ધર્મને બાળી શકતું નથી, એ આ હોલાષ્ટક કહે છે. અને એ દિવસ ઉજવણી પછી બીજે દિવસે લોકોનો ઉત્સાહ રંગે છંગે રંગથી જે રીતે ઉજવાઈ રહ્યો છે, એવા રંગ પૂરા દેશમાં સાત્વિક, ધાર્મિક સત્યતા ઉપર સૌને લાગે અને ભારત વિશ્વને શાંતિનો રસ્તો આપે એવી આજ હોલાષ્ટમીના દિવસે આપ સૌને શુભેચ્છા.
વાહ.